ભાવનગર જિલ્લામાં પશુપાલકો પશુપાલનનો વ્યવસાય કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
મારું નામ છે રણછોડભાઈ, શિહોર મારું ગામ છે, ભાવનગર જિલ્લો છે, બરોબર. પશુપાલકનો મારો ધંધો છે. મારી પાસે પંદર ભેંસ છે, બરોબર.
દૂધ કેટલા લીટર તમે ઊંચામાં ઊંચું ભર્યું હતું?
દૂધ આખા દિવસનું સો લીટર દૂધ ભરું છું ડેરીમાં, સર્વોત્તમ ડેરીમાં.
શું ભાવ આવે છે?
દૂધનો ભાવ હવે સાતથી પાંસઠ રૂપિયા.
અને અત્યારે અ, ભેંસો તમારી પાસે કેવી કિંમતની છે અને કઈ બ્રીડની છે?
અત્યારની ભેંસ છે મેરી પાસે દો લાખની है, डेढ़ લાખ की है, બરોબર. એક પચીસ की है, એક સાઠની है, બરોબર.
સિહોરના રણછોડભાઈ પશુપાલનનો વ્યવસાય કરે છે. છેલ્લા આઠ વર્ષથી ભેંસ થકી દૂધ ઉત્પાદન કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. રણછોડભાઈ લાખો રૂપિયાની કમાણી ભેંસના બ્રીડિંગ કરી, ભેંસનું વેચાણ કરી અને કમાણી કરે છે. રણછોડભાઈ રોજનું સો લીટર જેટલું દૂધ ઉત્પાદન મેળવી રહ્યા છે અને ડેરીની અંદર દૂધ ઉત્પાદન થકી લાખો રૂપિયાની કમાણી કરે છે. રોજનું એકસો દસ લીટર દૂધ ડેરીમાં ભરવામાં આવે છે અને આશરે છ હજાર પાંચસો રૂપિયા સુધીનું દૂધ ઉત્પાદન પ્રતિ દિવસે મળી રહે છે. તો સાથે જ વર્ષની બસોથી બસો પચાસ જેટલી ભેંસનું વેચાણ કરવામાં આવે છે. જેઓ પાસે એક લાખ રૂપિયાથી બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની જાફરાબાદી નસલની ભેંસો છે. આ ભેંસો રોજનું દસ લીટરથી અઢાર લીટર સુધી દૂધ ઉત્પાદન આપે છે. દૂધમાંથી પશુપાલક લાખો રૂપિયાની કમાણી કરે છે, તો સાથે જ ભેંસનું વેચાણ કરી અને લાખો રૂપિયાની કમાણી કરે છે. પશુપાલક રણછોડભાઈ સારી જાફરાબાદી બ્રીડની ભેંસો પોતાના તબેલે રાખે છે અને અહીંથી રાજસ્થાન, બેંગ્લોર, હૈદરાબાદ, ઓરિસ્સા અને કર્ણાટકના પશુપાલકો જેઓ પાસેથી ભેંસની ખરીદી કરે છે અને લાખો રૂપિયાની આ ભેંસ, જેમાંથી આશરે આઠથી દસ હજાર રૂપિયા એક ભેંસે નફો મળી રહે છે, જેથી વર્ષે પણ લાખો રૂપિયાનું ભેંસનું વેચાણ કરી અને નફો મેળવી રહ્યા છે. રણછોડભાઈ પોતાના સિહોર પાસે આવેલા તબેલામાં પંદર જેટલી હાલ ભેંસો રાખી રહ્યા છે અને દૂધ ઉત્પાદન મેળવી રહ્યા છે. જેઓએ આઠ વર્ષથી આ ભેંસનો તબેલો શરૂ કર્યો હતો, આજે લાખો રૂપિયાની કમાણી ભેંસમાંથી કરી રહ્યા છે. રણછોડભાઈએ વધુમાં જણાવ્યું કે જાફરાબાદી નસલની ભેંસોનું હૈદરાબાદ અને ઓરિસ્સામાં વધારે માંગ છે.